CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરવિંદર સિંહે પેરિસ પેરાલિમ્પિક્સ 2024માં પુરુષોની રિકર્વ તીરંદાજીમાં મેડલ જીત્યો.
પેરિસ પેરાલિમ્પિક્સ 2024માં ભારતના મેડલની સંખ્યા હવે 22 પર પહોંચી ગઈ છે. હરવિંદર સિંહે પુરુષોની રિકર્વ તીરંદાજીમાં ગેમ્સનો 22મો મેડલ જીત્યો છે. આ વખતે હરવિંદર સિંહે ગોલ્ડ મેડલ પર નિશાન સાધ્યું છે. પેરાલિમ્પિક્સમાં આ તેમનો બીજો મેડલ છે. આ પહેલા તેમણે 2020 પેરાલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આ વખતે તેમની સફર ઘણી યાદગાર રહી છે. તેમણે એવો કમાલ કર્યો કે આ પહેલા કોઈ ભારતીય તીરંદાજ કરી શક્યો ન હતો. હરવિંદર સિંહ ઓલિમ્પિક અથવા પેરાલિમ્પિક્સની ફાઇનલમાં પહોંચનારા ભારતીય ઇતિહાસમાં પ્રથમ તીરંદાજી ખેલાડી બન્યા છે. આ વખતે તેમનું પ્રદર્શન ઘણું જોરદાર હતું. તેમણે ફાઇનલ મેચમાં પોલેન્ડના લુકાસ સિઝેકને 6-0થી હરાવ્યો હતો. આ સાથે તે તીરંદાજીમાં ગોલ્ડ મેડલ જીતનારા પ્રથમ ભારતીય બન્યા છે. આ પહેલા ફાઇનલમાં પહોંચવા માટે હરવિંદર સિંહે સેમીફાઇનલમાં ઈરાનના મોહમ્મદ રેઝા આરબ અમેરીને 6-4ના માર્જિનથી હરાવ્યો હતો. રાઉન્ડ ઓફ 8માં હરવિંદર સિંહે ઇન્ડોનેશિયાના સેટિયાવાનને 6-2થી હરાવ્યો હતો.